તમે જોઈ રહ્યા છો KP News Channel, editor in chief Rafiq શેખની સાથે.
સુરત જિલ્લાના પલસાણા કડોદરા રોડ પર રિલીફ હોટલ સામે ખતરનાક અકસ્માત સર્જાયો. અમદાવાદ મુંબઈ હાઈવે પર આવેલ રિલીફ હોટલ સામે ભયંકર અકસ્માત સર્જાયો. એક રિક્ષામાં કુલ છ જણા સવાર હતા. રિક્ષાને અજાણ્યા વાહને પાછળના ભાગે જોરદાર ટક્કર મારી. ટક્કર મારતા રિક્ષાના ભૂક્કા નીકળી ગયા. અજાણ્યા વાહને રિક્ષાને અડફેટમાં લેતા રિક્ષામાં સવાર છ પૈકી બે મહિલાના ઘટના સ્થળે જ મોત. સ્થાનિકો અકસ્માત જોતા દોડી આવ્યા. રિક્ષામાં સવાર અને લોકોને બહાર કાઢી બેને પલસાણા સરકારી હોસ્પિટલમાં અને એક વ્યક્તિને સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ગંભીર ઈજાઓ થતા ગંભીર હાલતમાં ખસેડાયા. સુરત જિલ્લા ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે સાથે પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી. મૃત્યુ થયેલ બે મહિલાને 108 મારફતે પોલીસ દ્વારા પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ. પોલીસે ઘટના સ્થળે આવી રિક્ષાને સાઇડ કરી હાઈવે રાબેતા મુજબ શરૂ કરાવ્યો.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.